હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઢોસાનું ખીરું બનાવવાના છે. તો ખીરું બનાવવા માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે એનું ખાસ મેજરમેન્ટ તમે ધ્યાનમાં રાખજો. તો સૌથી પહેલાં ચોખા જોઈશે. તો ચોખા મોસ્ટ ઓફ છે ને તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા છે એ પ્રમાણે લેવાના છે. તો મારે ત્રણ જણાની ક્વોન્ટિટી પ્રમાણે બનાવ્યા છે. મેં દોઢ કપ ચોખા લીધા છે. ખાસ મેજરમેન્ટ ધ્યાનમાં રાખજો, કેમ કે આ મેજરમેન્ટથી જ તે જે તમારા ઢોસા છે ને એકદમ સારા બનશે. મેજરમેન્ટ બદલાઈ ગયું તો કોઈ વસ્તુ વધુ કે ઓછું થઈ ગયું તો પછી સારું બનશે નહીં. પછી જે બીજી વસ્તુ એડ કરવાની છે તે છે અડદની દાળ. અડદની દાળ મેં અડધો કપ જ લીધી છે. દોઢ કપ ચોખા અને અડધો કપ અડદની દાળ લેવાની છે તમારે. આ મેઝરમેન્ટ છે. દરેક વસ્તુ સાફ કરીને લેજો, અંદર જીવજંતુ કે કાંકરા ન હોય. ત્રીજી વસ્તુ એડ કરવાની છે એ છે ચણાની દાળ. એ પણ ત્યારે ને આપણે અડધો કપ લીધો તો અડદની દાળ, એનીથીને પણ પા કપ લેવાની છે તમારે ચણાની દાળ. આ ત્રણેય વસ્તુને તમારે મિક્સ કરી નાખવાની છે. ચણાની દાળ નાખવાથી જે ઢોસા છે ને ક્રિસ્પી થાય છે અને કલર પણ ચેન્જ થાય છે. હવે જે મેઇન વસ્તુ છે તે વસ્તુ છે મેથી લેવાની છે તમારે ફ્રેન્ડ્સ. મેથી છે ને એ સારામાં સારું ગણાય છે. જ્યારે ઢોસા આપણે ખાઈએ છીએ ને તો મેથીનો અલગથી સ્વાદ આમ અલગ પ્રકારનો જ આવે છે અને પ્લસ આપણે ડાયજેશન માટે પણ ખૂબ જ મહત્ત્વનું છે, એટલા માટે મેથી લેવાની છે. પણ મેથીને છે ને તે આની અંદર પલાળવાની નથી, એને કે મિક્સ નથી કરવાની, એને અલગથી રાખવાની છે. અલગથી એટલા માટે રાખવાની છે, એની પછી પૌવા લેવાના છે. પૌવા પણ અત્યારથી પલાળશું નહીં. એ તમારે જ્યારે પણ તમારે આનું મિક્સરનું ખીરું બનાવવાનું હોય ને ત્યારે તમારે અડધી કલાક પહેલાં તમારે પૌવા પલાળવાના છે. અને મેથી પણ તમારે અલગથી જ પલાળીને રાખવાની છે, કારણ કે આની અંદર તમે ભેગું એડ કરશો ને તો એનું જે પાણી છે ને એ વધારે કલર અને અલગ સ્વાદ થઈ જશે. એટલે એ પાણી તમારે કાઢી નાખવાનું છે જ્યારે તમે દળો ને ત્યારે. હવે શું કરવાનું, પહેલાં આને સરસ રીતે ધોઈ નાખવાનું છે. દરેક વસ્તુ છે ને એકવાર જરૂર સાફ કરી નાખજો. સાફ કર્યા પછી પાંચથી છ પાણીએ તમારે આને વોશ ફરજિયાત કરવાનું. વોશ મીન્સ એને મસળી અને સાફ કરી નાખવાનું. સાફ કરીને પછી આવી રીતે પાણી એડ કરી નાખવાનું છે. પાણી એડ કરી ઢાંકણું બંધ કરી નાખવાનું છે. બંને વસ્તુ મેં બંધ કરી નાખી છે. જો આ રીતે બોગણું લીધું છે અને એની અંદર ઢાંકણું બંધ કરી નાખ્યું છે. લગભગ પાંચથી છ કલાક સુધી તમારે આને આવી રીતે જ રાખવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આ ચાર વાગે મેં કર્યું હતું અને હવે ઘડિયાળમાં થઈ ગયા છે દસમાં દસ ઓછી છે. જો દસમાં દસ ઓછી છે અને રાતના દસમાં દસ ઓછી છે ત્યારે હું આનું બેટર બનાવું છું. તો હવે આ મેથીનું પાણી હું કાઢી નાખીશ અને હવે આ બેટર બનાવવાનું છે. એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. મારી ભૂલ છે કે મેં હાથમાં તમને લઈને દેખાડ્યું નહીં, એ બદલ સોરી. હવે આ શું કરવાનું છે, આ બધી વસ્તુને તમારે સરસ રીતે દળી નાખવાની છે, એકદમ મિક્સ કરી નાખવાની, દરેક વસ્તુ મિક્સ કરી નાખવાની છે અને આ પ્રમાણેની કન્સિસ્ટન્સી રાખવાની છે. જો આ રીતે તો એકદમ બેટર રેડી થઈ જશે. હવે આને તમારે ક્યાં સુધી રાખવાનું છે, સાતથી આઠ કલાક સુધી તમારે આને રહીને બંધ ગરમ વસ્તુ જ્યાં પણ ગરમ જગ્યા હોય ત્યાં રાખવાનું છે, જેનાથી ખીરું સરસ સોફ્ટ બને. તો વિડીયોની માહિતી થોડી પણ સારી લાગી તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.